નમસ્કાર દર્શક મિત્રો હું છું પરમારની શાહ તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ તો સમાચાર રિપોર્ટર કરશન સાથે એમ કર સાસરીમાં બાર લાખ પડાવી ઘરમાંથી કાઢી મૂકી હોવાને પરણિતાનો આક્ષેપ ધિરાણી સાથે સંબંધ રાખનાર પતિ સામે હાટકોટના મહિલા પોલીસ ફરિયાદ મકાન લેવા બહારની પતિએ માલબર રકમ ચેક લીધા મકાન ન આપ્યાનો આરોપ જસદણના આરકોટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલ ચંદ્રિકાબેન ચંદીભાઈ ભુવાએ તેમના પતિ સંદીપભાઈ પ્રેમજીભાઈ ભુવા સહિત કુલ આઠ સાસરિયા સામે જસદન પોલીસ સ્ટેશનમાં ગંભીર ફરિયાદ નોંધાવી છે ચંદ્રિકાબેને ફરિયાદમાં વધુમાં જણાવ્યું હતું કે લગ્ન બાદ સાસુ નિમોબેન અને સસરા પ્રેમજીભાઈ તેમને અલગ નાતી હોવાના કારણે મેણાટોણા મારી ગાળો આપી માનસિક ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું દિયરો પ્રકાશભાઈ અને તુષારભાઈ પણ પતિ સામી પાસેથી પૈસા લેતા જેની ના પાડતા તેઓ મારી સાથે સતત ગાળો ગાળ કરતા રહેતા અને માર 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 મારતા હતા આ દરમિયાન પતિ સંદીપભાઈ મકાન લેવાના બહાને મારી પાસેથી ચેક દ્વારા રૂપિયા બાર લાખ ઓગણત્રીસ હજાર બસો નેવું જેટલી માલબત્ત રકમ મેળવી મકાન પોતાના નામે કરી દીધું હતું અને લોન પૂરી થયા બાદ પણ નામે ન કરી ગુનાહિત વિશ્વાસઘાત કર્યો હતો બાદમાં મને મારા પતિને મારી દેરાણી ભૂમિ ભૂમિબેન તુષારભાઈ તથા વચ્ચેના આડા સંબંધો જાણ થતાં ઝઘડો થયો હતો આ બાબતે પતિએ માર મારી ગાળો આપી જાનથી મારી નાખવા છેવટે તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ મોટા સસરાના દીકરા જીજ્ઞેશભાઈ અને તેમની પત્ની પુષ્પાબેન સહિતના સગાઓએ મને ચૂપ કરાવીને ધમકી આપી મારપીટ કરી ગાળો આપી ધક્કા મારીને ઘરમાંથી કાઢી મૂકી હતી આથી ચંદ્રિકાબેન સાસરિયા સામે શારીરિક માનસિક ત્રાસ આપી વિશ્વાસઘાત કરી ગુનો કર્યા હોવાનું ફરિયાદ જણાવ્યું છે મારું નામ ચંદ્રિકાબેન છે હું રાજકોટ પોલીસ સ્ટેશનમાં એસ એસઆઈ તરીકે ફરજ બજાવું છું મને ઘરના ત્રાસથી મારા પતિએ મને ઘણો ત્રાસ આપેલો છે અને અંદાજે તેર લાખ જેટલા રહ્યા હોય એને રૂપિયા ઉપાડી લીધા છે મારા ખાતામાંથી અને ચેક દ્વારા પણ મેં આપેલા છે અને એને એમ કીધું હતું કે ઘરના બે દસ્તાવેજ આપણા નામના થશે પણ છેલ્લે એણે મને એના નામનો દસ્તાવેજ કરી લીધો અને છેલ્લે મને મારા બે બાળકો થયા ત્યારે મને ઘરમાંથી લોકો એ બધા આઠ જણા એમાં જીજ્ઞેશ અવસર ભુવા પ્રેમજી દેવજી ભુવા અવસર દેવજી ભુવા નાથા ભુવા પછી પ્રકાશ દેવજી ભુવા તુષાર પ્રેમજી ભુવા અને પદ્મા પદ્મા ગૌરંગ ભુવા ગૌરંગદેવજી ભુવા આ બધાએ મળી અને મને ઘરમાંથી ધક્કા મારીને કાઢી મૂકી હતી અને ઘણા ટાઈમથી મને આ લોકો ત્રાસ આપે છે મારા પતિ એના બધાને ચ ચડાવણીથી ચડા રાખે છે અને મને ખૂબ માર મારેલો છે અને ચીટિયા ભરે જે કાંઈ વસ્તુ હોય તો તેનો સીધો ઘાસ કરે મને એકવાર તો તો મને માથું ફોડી નાખ્યું હતું અને મારું એક્સિડન્ટ પણ કરાયું છે એના ચાર પાંચ મહિના થયા છે અને હજી મને ધમકી આપે છે તને મારી નાખીશ અને એક તો પણ નામનો પરિવાર છે એને મારી પાછળ પાડ્યો છે કે તું આને આ વ્યક્તિને મારી નાખજે તો આ વ્યક્તિ મારે બહુ મને હેરાન કરે છે અને મારી મારી દેરાણી યાર સંબંધ છે ભૂમિ તુષાર તો સાની પત્ની રહે ને એની સાથે આડા સંબંધ છે અને ગૌરાંગની પત્ની હારે પણ એના આડા સંબંધ છે એક મારી બાજુમાં ધારા રહે છે ને ધારા ભાવી પઠાશના એની હારે પણ આડા સંબંધ છે એનો પણ વિડીયો મારે પહેલા છે અને એને એમ કીધું હતું તું તેડી આવે શું કામ કે હું તને બધુંય આપું છું તોય તું તેડી આવે બધા મળીને મને બહુ હેરાન કરે છે અમે લવ મેરેજ કરેલા મને ગાંતિ વિરુદ્ધ બહુ કે છે સંતાનમાં મારે સંતાનમાં બે બેન બાબુ કોઈ દિવસ મારા પતિ આવ્યા જ નથી ઘરે તમે ત્રાસ આપતા આ લોકો મને બહુ ત્રાસ આપતા કે બસ તું પૈસા જાય પૈસા ન આપ

આ લોકો પાસે તમારી શું અપેક્ષા છે આજે તમારી આ લોકો ગેરવર્તન કર્યું એની એની યાર શું થવું જોઈએ એની યાર એને કુક કડક સજા થવી જોઈએ કે કોઈ વ્યક્તિ કોઈ દીકરીને આવો ન કરે એ પાછા મળવા જોઈએ આ મારા પૈસા પાછા મળવા જોઈએ મને મારા મકાનમાં હક મળવો જોઈએ તમારા જે છોકરા છે એનો મારા છોકરાને હક મળવો જોઈએ બધોય સંતાન થયા ગયા હતી કે સંતાન જ નથી જોતા સંતાન ન થવા દેવ તો એને પેલા છોડી દેવી હતી ને સંતાન ધ્યા પછી કેમ છોડી દીધી એમ તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ